નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, પરંતુ તમારા મિત્રો જોડે શેર કરવાનું ભૂલતા નહીં. એમને ફટાફટ શેર કરી દો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરો એમાં શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નોના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે જેટલા પ્રશ્નો જવાબ સાચા છે એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે. ટોટલ દસ પ્રશ્નો આપણે પૂછીએ છીએ ડેલી જીકે ટેસ્ટમાં, તો દસમાંથી તમારા કેટલા સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો ભારતની ભૂગોળના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રાજ્યના ખેડૂતોને બાગાયતી ખેતીની અદ્યતન પદ્ધતિઓ અંગે તાલીમબદ્ધ કરવા કેટલા જિલ્લામાં નવા સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવાનો નિર્ણય કર્યો છે? તો જવાબ આવશે ટોટલ ચાર. શું આવશે? ટોટલ ચાર. તો જોઈ લઈએ આપણે એના વિશે. તો રાજ્યના ખેડૂતોને બાગાયતી ખેતીની અદ્યતન પદ્ધતિઓ છે એ પદ્ધતિઓ અંગે તાલીમબદ્ધ કરવા માટે તેમજ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવા માટે રાજ્ય સરકારે ગાંધીનગર, અમરેલી, બનાસકાંઠા, દાહોદ આ જે ચાર જિલ્લા છે એમાં નવા સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવાનો નિર્ણય કર્યો છે. આ માટે રાજ્ય સરકાર આગામી ત્રણ વર્ષ માટે સેન્ટર દીઠ દસ કરોડ મળીને કુલ ચાલીસ કરોડ રકમ ફાળવવામાં આવી છે. આ સેન્ટર ઓફ એક્સલન્સ કાર્યરત થતાં બાગાયતી પાકોની ખેતી કરતા ખેડૂતોને તેનો લાભ મળશે, સાથે સાથે અન્ય જે ખેડૂતોને પણ બાગાયતી ખેતી કરવાની પ્રેરણા મળશે, માર્ગદર્શન પણ મળશે.
આમ જોઈએ તો બાગાયત ખાતા દ્વારા કુલ સત્તર સેન્ટર ઓફ એક્સલન્સ કાર્યરત થવાના છે. અત્યારે ચારની વાત છે. નવા સેન્ટર ઓફ એક્સલન્સની વૃદ્ધિ આધુનિક બનાવ એને વધુ આધુનિક બનાવવામાં આવશે અને આ કેન્દ્રો ખાતે શાકભાજી, ફળો, મસાલા પાકો, ટેકનોલોજી આધારિત એનું નિદર્શન થશે. આધુનિક નર્સરી, પાક કૌતુલાલય કૌતુકાલય, રક્ષિત ખેતીના નિદર્શનો, ટ્રેનિંગ કેન્દ્ર, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ, વોટર હાર્વેસ્ટ સ્ટ્રક્ચર, સંકલિત પેક હાઉસ, સંગ્રહ વ્યવસ્થા જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ યાદ રાખજો. ગુજરાતના કૃષિ મંત્રી છે આપણા, એમનું નામ છે રાઘવજીભાઈ પટેલ. તમને ખબર છે કેન્દ્રની અંદર નવા કૃષિ મંત્રી આવ્યા છે? કોણ આવ્યા છે? કમેન્ટમાં લખો જો તમને ખબર હોય તો. દર વર્ષે વિશ્વ સાપ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજે, એટલે કે સોળમી જુલાઈના રોજ વિશ્વ સાપ દિવસ મનાવવામાં આવે છે. વિશ્વ સાપ દિવસ એક મહત્વપૂર્ણ દિવસ છે, જ્યારે સમગ્ર વિશ્વમાં સાપની વિવિધ પ્રજાતિઓ વિશે જાગૃતિ વધારવાની વાત આવે છે અને આ દિવસની ઉજવણીનો હેતુ સાપ, સાપ અવિશ્વાસ અને આપણા ઇકોસિસ્ટમમાં સાપના મહત્વ વિશે જાગૃતિ વધારીને સાપનું રક્ષણ કરવાનું છે. વિશ્વભરમાં લગભગ સાપની વાત કરીએ તો પાંત્રીસોથી વધારે પ્રજાતિઓ છે. એમાંથી માત્ર છસો જેટલી જ ઝેરી છે. કેટલી? છસો જેટલી. જો એ વાત કરીએ તો સાપના પચીસ ટકા કરતાં પણ ઓછી છે. માત્ર બસો એવી પ્રજાતિ છે જે માનવ જીવન માટે નોંધપાત્ર જોખમ ઊભું કરે, બરાબર, જેના કરડવાથી શું થાય કે માણસનું મૃત્યુ થઈ શકે છે. તો પાંત્રીસો ટોટલ છે, બરાબર છે, જેમાંથી છસો જેટલી છે એટલી જ ઝેરી છે. આ યાદ રાખજો. મિત્રો, તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા કે વિશ્વમાં સૌથી મોટામાં મોટા જે સાપોનો માનો એક સાપ, એટલે એક સાપ નહીં પણ એવા સાપોના જે અવશેષો છે જે દસથી પંદર મીટર લાંબા હોય, એ આપણને મળી આવ્યા હતા કઈ જગ્યાએથી? જેનું નામ વાસુકી ઇન્ડિક્સ આપવામાં આવ્યું હતું. તમને જો ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો કે એ કઈ જગ્યાએથી એના અવશેષો મળી આવ્યા છે. કમેન્ટમાં લખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. Sukhoi S U thirty fighter jet. Sukhoi S U thirty fighter જેટનો ઉપયોગ મિડલ ઇસ્ટ, આફ્રિકા, એશિયા, દક્ષિણ અમેરિકાના ઘણા દેશોની વાયુસેના દ્વારા કરવામાં આવે છે.
સુખોઈ શ્રેણીના ફાઇટર વિમાનોનો સમાવેશ વિશ્વના સૌથી શક્તિશાળી ફાઇટર જેટ્સમાં થાય છે. હવે અત્યારે આપણે શા માટે આ ભણી રહ્યા છે ખબર છે? કેમ કે જે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે, એ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ છે એ હવે આ સુખોઈ ફાઇટર જેટનું ઉત્પાદન મહારાષ્ટ્રના નાસિકમાં કરશે અને આ અહીંયા જે ઉત્પાદિત કરવામાં આવશે એને બીજા દેશોમાં વેચવામાં આવશે. સુખોઈ એક મલ્ટીરોલ કોમ્બેટ એરક્રાફ્ટ છે, જે હવાથી જમીન અને હવાથી હવામાં યુદ્ધ લડી શકે છે. એની લંબાઈ બોતેર ફૂટ છે, પાંખનો ઘેરાવો અડતાલીસ પોઈન્ટ ત્રણ ફૂટ છે, ઊંચાઈ વીસ પોઈન્ટ દસ ફૂટ છે અને વજન અઢાર હજાર ચારસો કિલોગ્રામ છે. એસયુ થર્ટીમાં Lyulka L thirty one F P after burning turbofan engine લગાવેલું છે, જે વિમાનને એકસો ત્રેવીસ કિલો ન્યૂટનની શક્તિ આપે છે. એ મહત્તમ એકવીસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે છે અને એની રેન્જ ત્રણ હજાર કિલોમીટરની છે. જો હવામાં ઈંધણ પૂરવાની સગવડ મળી જાય તો એ આઠ હજાર કિલોમીટર સુધી જઈ શકે છે અને સુખોઈ થર્ટી સત્તાવન હજાર ફૂટની ઊંચાઈ સુધી લડી શકે છે. S U thirty thirty mm Grigoriev Shipunov auto કેનનથી સજ્જ છે. એક મિનિટમાં દોઢસો રાઉન્ડ ફાયર કરી શકે છે. દુશ્મનનું વિમાન હોય, ડ્રોન હોય, હેલિકોપ્ટર હોય, એ આની જે ધાણી ફૂટ જે તોપ કહી શકીએ એનાથી છટકી શકતું નથી. સુખોઈ થર્ટી વજન વહન કરવાની અદ્ભુત ક્ષમતા છે. આઠ હજાર એકસો ત્રીસ કિલોગ્રામના વજનના હથિયારો ઉપાડી શકે છે અને બ્રહ્મોસ મિસાઇલ છે ને એ પણ આમાં તૈનાત કરી શકાય છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડની વાત કરીએ, એના દ્વારા બનાવવામાં આવ્યું છે. ઓગણીસો ચાલીસમાં એની સ્થાપના, હેડક્વાર્ટર બેંગલુરુમાં. તમારા માટે પ્રશ્ન, એના સીએમડીનું નામ શું છે? તમને ખબર છે સુખોઈ છે એ આપણા જે અમુક રાષ્ટ્રપતિ છે એમણે ઉડાડેલું છે. કેટલા રાષ્ટ્રપતિએ ઉડાડ્યું છે અને એમના નામ શું છે? તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઈબ કરો જો બાકી હોય તો, બરાબર છે? અને આ નોટિફિકેશન બેલ આઇકોનને પણ ખાસ પ્રેસ કરજો. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય દરરોજ તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલ તો મળશે તમને ત્યાં રોજ, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે વિમ્બલ્ડન બે હજાર ચોવીસ મેન્સ સિંગલ્સ ટાઇટલ જીતી લીધું છે? તો જવાબ આવશે કાર્લોસ અલ્કારાઝ. કોણે જીત્યું છે?
કાર્લોસ અલ્કારાઝ. તો કાર્લોસ અલ્કારાઝે વિમ્બલ્ડન બે હજાર ચોવીસની ફાઇનલમાં નોવાક જોકોવિચને છ બે, છ બે, સાત છથી હરાવીને તેમના વિમ્બલ્ડન ટાઇટલ એમણે જીતી લીધું છે. એકવીસ વર્ષની ઉંમરે અલ્કારાઝ ઓપન યુગમાંથી આ જ વર્ષે એક તો વિમ્બલ્ડન જીત્યા અને બીજું છે રોલેન્ડ ગેરાસ, એમાં મેન્સ સિંગલ જીતનાર સૌથી યુવા ખેલાડી છે. બરાબર છે. અહીંયા રોલેન્ડ ગેલાસ એટલે રોલેન્ડ ગેરોસ એટલે કે કયું ટાઇટલ? ફ્રેન્ચ, બરાબર. ફ્રેન્ચ ઓપન પણ એમણે જીત્યું છે. વિમેન્સ કેટેગરીની વાત કરીએ તો બાર્બોરા ક્રેજિકોવાએ લંડનમાં ઓલ ઇંગ્લેન્ડ લોન ટેનિસ અને ક્રોકવેટ ક્લબ ખાતે એમના વિમ્બલ્ડન બે હજાર ચોવીસ સિંગલ્સ શોડાઉનમાં જાસ્મિન પાઓલિનીને હરાવી છે. વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ, જેને સામાન્ય રીતે વિમ્બલ્ડન તરીકે ઓળખવામાં આવે છે, વિશ્વની સૌથી જૂની ટેનિસ ટુર્નામેન્ટ છે અને સૌથી પ્રતિષ્ઠિત પણ માનવામાં આવે છે. અઢારસો સિત્યોતેરથી વિમ્બલ્ડન લંડનમાં ઓલ ઇંગ્લેન્ડ લોન ટેનિસ અને ક્રોકવેટ ક્લબમાં યોજવામાં આવે છે. બે હજાર ઓગણીસથી બે મુખ્ય કોર્ટ પર પાછા ખેંચી શકાય તેવી છત સાથે આઉટડોર આઉટડોર ગ્રાસ કોર્ટ પર તેને રમવામાં આવે છે. આખા વર્ષમાં ટોટલ ચાર ગ્રાન્ડ સ્લેમ યોજાય: Australian Open, French Open, Wimbledon અને યુએસ ઓપન. હવે તમને ફ્રેન્ચ ઓપન તો મેં કહી દીધું કે કાર્લોસ અલ્કારાઝ જીત્યા છે પુરુષોમાં, મહિલાઓમાં ઈગા સ્વાઇટેક જીત્યા છે. હવે મને કહો, ઓસ્ટ્રેલિયન ઓપન કોણ કોણ જીત્યું છે, મહિલા અને પુરુષ બંનેમાં? આ ઉપરાંત ઓસ્ટ્રેલિયન અને જે યુએસ ઓપન છે એ હાર્ડ કોર્ટમાં રમાય. કોર્ટ એટલે કે ટેનિસનું મેદાન. વિમ્બલ્ડન છે એ કઈ જગ્યાએ યોજાય છે? તો વિમ્બલ્ડન યોજાય છે ક્લે, સોરી, વિમ્બલ્ડન ગ્રાસ કોર્ટમાં, ઘાસવાળામાં. અહીંયા આપણે જોયું ને. અને તમને પૂછાય ફ્રેન્ચ તો એ ક્લે કોર્ટમાં. હવે આના સિવાય બીજા પણ જે ટાઇટલ્સ જીત્યા છે એમના નામ અહીંયા તમને મેં દર્શાવ્યા છે, બરાબર છે. આ બંને આપણે જોઈ લીધા. મિક્સ ડબલ્સમાં હિસુ વે અને જાન ઝેલેન્સ્કી એમણે જીત્યા છે. વુમન્સની અંદર જુઓ તો ટેલર ટાઉન્સન્ડ અને કેથરીના સિનિયોકોવા. મેન્સ ડબલ્સમાં પેટન અને હેલિયોવારા આમણે જીતેલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં ફાસ્ટ બોલર જેમ્સ એન્ડરસને નિવૃત્તિ જાહેર કરી, તેઓ કયા દેશના ખેલાડી છે? તો જવાબ આવશે ઇંગ્લેન્ડના ખેલાડી છે. નિવૃત્તિ જાહેર કરી દીધી છે એમણે. તો તાજેતરમાં જ ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં, યાદ રાખજો, સાતસો વિકેટ લેનાર એકમાત્ર ફાસ્ટ બોલર જેમ્સ એન્ડરસન, એમણે જીત સાથે કાયમ માટે ક્રિકેટના મેદાન પરથી વિદાય લઈ લીધી છે. ટોટલ સાતસો ને ચાર વિકેટ એમણે લીધી છે ટેસ્ટમાં, બરાબર છે. યાદ રાખજો, સૌથી વધુ ટેસ્ટ વિકેટ લેનાર ફાસ્ટ બોલર બન્યો છે. ફાસ્ટ છે, સૌથી વધુ વિકેટ લેનાર નથી, ફાસ્ટ બોલર છે. ઇંગ્લેન્ડના જેમ્સ એન્ડરસને બે હજાર બેમાં ડેબ્યુ કર્યું. બે હજાર ત્રણમાં પોતાને ઝિમ્બાબ્વે સામેની પ્રથમ ટેસ્ટ મેચ રમ્યા.
ટેસ્ટ ક્રિકેટમાં વિકેટ લેવાના મામલે શ્રીલંકાના દિગ્ગજ ખેલાડી મુથૈયા મુરલીધરન, જેમણે આઠસો વિકેટ લીધી છે, પ્રથમ નંબર પર. ઓસ્ટ્રેલિયાના ભૂતપૂર્વ લેગ સ્પિનર શેન વોર્ન સાતસો આઠ વિકેટ સાથે બીજા નંબર પર. જેમ્સ એન્ડરસને તેની ટેસ્ટ કારકિર્દીમાં એકસો અઠ્યાસી મેચ રમી. આવું કરનાર તે વિશ્વનો બીજો ખેલાડી છે, કેમ કે સચિન તેંડુલકરે બસો રમેલી છે. ટેસ્ટ ક્રિકેટ ક્રિકેટ ઇતિહાસમાં વધુ બોલ ફેંકવામાં પણ મુરલીધરનના નામ પર રેકોર્ડ છે. ત્યારબાદ સેકન્ડ નંબર પર છે અનિલ કુંબલે ચાલીસ હજાર આઠસો પચાસ, શેન વોર્ન ચાલીસ હજાર સાતસો પાંચ, જેમ્સ એન્ડરસન ચાલીસ હજાર સાડત્રીસ બોલ ફેંક્યા છે. બરાબર, આ યાદ રાખજો. તમને ખબર છે, ટેસ્ટની અંદર ચોથા નંબર પર વિકેટો લેવામાં આપણા ભારતના અનિલ કુંબલે છે. કેટલામાં નંબર પર છે તમારે મને જણાવવાનું છે. અને આર અશ્વિન છે ને, એમણે નવમા નંબર પર છે, પાંચસો અઢાર વિકેટ લીધી છે. નિવૃત્તિની વાત પરથી યાદ રાખજો, ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી આપણા ભારતના જે ક્રિકેટરો છે એમણે નિવૃત્તિ લીધી છે, વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા, યાદ રાખજો. ભારત સંચાર નિગમ લિમિટેડના નવા સીએમડી તરીકે રોબર્ટ ઝેરાડ રવિની નિમણૂક થઈ છે. બરાબર છે. ભારતે સરકારે ટેલિકોમ્યુનિકેશનના ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું કે આમની નિમણૂક કરી. પંદર જુલાઈ બે હજાર ચોવીસથી તે અમલમાં આવશે. બરાબર. રાજ્ય સંચાલિત ટેલિકોમ ઓપરેટર માટે એક નવા પ્રકરણને તે ચિહ્નિત કરે છે. રવિની નિમણૂક કરવામાં આવી છે કારણ કે સરકારે આઉટગોઈંગ સીએમડી પી કે પુરવારનો કાર્યકાળ ન વધારવાનો નિર્ણય લીધો છે. પી કે પુરવાર જેઓ જુલાઈ બે હજાર ઓગણીસથી બીએસએનએલ અને એમટીએનએલ બંનેના સુકાન સંભાળતા હતા, તેમણે ચૌદ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એમનો કાર્યકાળ પૂરો કર્યો છે. ભારત સંચાર નિગમ લિમિટેડની વાત કરીએ તો બે હજારને બે હજારની સાલમાં એની સ્થાપના કરવામાં આવી. નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. તમને ખબર છે હાલમાં આપણા ટેલિકોમ મંત્રી કોણ છે? ટેલિકોમ મંત્રી, કેન્દ્રીય ટેલિકોમ મંત્રી કોણ છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને જે ટેલિગ્રામ આઈડી છે, ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar છે આપણી. હવે ટેલિગ્રામ ચેનલની આપણે વાત કરીએ, બરાબર, તો અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને રોજ પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની તમને મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. માંસાહારી ખોરાકના વેચાણ અને વપરાશ પર પ્રતિબંધ મૂકનાર વિશ્વનું પ્રથમ શહેર કયું બન્યું છે? તો જવાબ આવશે પાલીતાણા. શું આવશે? પાલીતાણા. પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન છે.
તો ગુજરાતના ભાવનગર જિલ્લામાં આવેલું શહેર છે પાલીતાણા. એને માંસાહાર ખોરાકના વેચાણ પર અને વપરાશ પર પ્રતિબંધ મૂક્યો છે અને આવું કરનાર તે વિશ્વનું પ્રથમ શહેર બન્યું છે અને ઇતિહાસ રચ્યો છે. અહીં નોનવેજ ફૂડ ગેરકાયદેસર છે. આ સીમાચિહ્ન નિર્ણય આ પ્રદેશમાં નોંધપાત્ર સાંસ્કૃતિક અને ધાર્મિક પરિવર્તનને ચિહ્નિત કરે છે, જે જૈન ધર્મ અને તેના સિદ્ધાંતો મુજબ પ્રભાવને પ્રતિબિંબિત કરે છે. પાલીતાણામાં પ્રતિબંધમાં માંસના વેચાણ અને વપરાશ પર માંસ માટે પ્રાણીઓના કસાઈને સમાવિષ્ટ કરવામાં આવે છે. આ ક્રિયાને ગેરકાયદેસર અને કાયદા દ્વારા સજાપાત્ર બનાવે છે. આ પગલું લગભગ બસો જૈન સાધુઓ દ્વારા સતત વિરોધને અનુસરવામાં આવ્યું હતું, જેમણે શહેરમાં આશરે બસો પચાસ કસાઈની દુકાનોને બંધ કરવાની માંગ કરી હતી. એમના પ્રદર્શનોને જૈન સમુદાયને જ નહીં, જૈન સમુદાયની ધાર્મિક નૈતિક માન્યતાઓ દર્શાવી હતી. તમને ખબર છે, જૈન સમુદાયમાં એ લોકો શું માનતા હોય? સૌથી પ્રથમ અહિંસા, એ એમના આસ્થાના કેન્દ્રીય સિદ્ધાંત તરીકે માને છે. એટલે તમે જો પ્રાણીઓને મારી નાખો તો કેવડી મોટી હિંસા, બરાબર? પાલીતાણાના જૈન મંદિરો સૌથી પવિત્ર તીર્થસ્થાનોમાંનું એક છે. જૈન ટેમ્પલ ટાઉન તરીકે એનું ઉપનામ મળ્યું છે. શેત્રુંજય પહાડીઓની આસપાસ વસેલું આ શહેર આઠસોથી વધુ મંદિરોનું ઘર છે. ચલો, એક્ઝેક્ટ કેટલા મંદિર છે તમને ખબર હોય તો કહો. જેમાં સૌથી વધુ પ્રખ્યાત આદિનાથ મંદિર છે. આ મંદિર પર વર્ષે હજારો ભક્તો અને પ્રવાસીઓને આકર્ષે છે. તે શહેરના આધ્યાત્મિક મહત્વ પર વધુ ભાર મૂકે છે. ઓકે, તો આ યાદ રાખજો. આગળ વધીએ આપણે. World Economic of Arts and Science એમણે શૌર્ય ડોવેલને ફેલો તરીકે પસંદ કર્યા છે. આ નોમિનેશનમાં ડોવેલનો સમાવેશ વિખ્યાત વ્યક્તિઓના સમૂહમાં થાય છે, જેમણે પોતપોતાના ક્ષેત્રમાં પ્રભાવશાળી યોગદાન આપ્યું હોય. ડોવાલને આ સન્માન વૈશ્વિક વિચાર વૈશ્વિક વિચાર, નેતૃત્વ અને નીતિ નવીનીકરણમાં એમનું મહત્વપૂર્ણ યોગદાન અને પ્રતિબદ્ધતાઓને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યું છે. જો World Academy of Arts and સાયન્સની વાત કરીએ તો એક બિન સરકારી સંસ્થા છે. ઓગણીસો સાહીઠમાં એની સ્થાપના થઈ જાણીતા વૈજ્ઞાનિકો અને બૌદ્ધિકોના સમૂહ દ્વારા. એમાં કોણ કોણ હતા વૈજ્ઞાનિક? Albert Einstein, Robert Oppenheimer, Joseph રોટ રોટબ્લેટ, આવી બધી હસ્તીઓ હતી. એમના દ્વારા સ્થાપના કરવામાં આવી છે World Academy of Arts and Science. તે માનવતાવાદી સામે જટિલ પડકારોનું પડકારોને ઉકેલવા માટે સમર્પિત આંતરરાષ્ટ્રીય થિંક ટેન્ક છે. જાણીતા ભૂતપૂર્વ સભ્યોની વાત કરીએ તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, આપણા ભારતના પ્રથમ વાઇસ પ્રેસિડેન્ટ, ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ એ પણ રહી ચૂક્યા છે અને જેઓ માનદ ફેલો તરીકે પણ ચૂંટાયા છે. ડૉક્ટર વિક્રમ સારાભાઈ, ભારતમાં અણુ ઉર્જાના આયોગના ભૂતપૂર્વ અધ્યક્ષ, આ બંનેનો સમાવેશ થાય છે. એક પ્રશ્ન તમારા માટે, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ ભારતમાં શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે.
તમને યાદ છે કઈ તારીખ આવે છે? આ વર્ષ આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીલગિરી પર્વતમાળામાં કયા વૃક્ષો વધારે જોવા મળે છે? તો યુકેલિપ્ટસ. વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં દર હજારે પુરુષોની સ્ત્રી પુરુષોએ સ્ત્રીઓની વસ્તી કેટલી દર હજારે? તો નાઇન ફોર્ટી. ભારતમાં કઈ મધમાખી ઉછેર માટે અનુકૂળ હોવાથી વધુ પસંદ કરવામાં આવે છે? તો સાતપુડિયા. કાઝીરંગા નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? આસામમાં. એક શિંગડાવાળા ગેંડા માટે પ્રખ્યાત. કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં છે? તો કાન્હા આવેલું છે મધ્યપ્રદેશમાં. બરાબર. હવે આપણે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કોણ શેરે પંજાબ તરીકે ઓળખાય છે? તો લાલા લજપત રાય. સેકન્ડ પ્રશ્ન, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી હતી? તો શું આવશે? સ્વામી વિવેકાનંદ. ભારતના સંક્ષિપ્ત રાષ્ટ્રીય ગાનને ગાવાનો સમય કેટલો છે? વીસ સેકન્ડ. ખાલી જગ્યામાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમ પ્રથમ વખત ગવાયું હતું. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું અઢારસો ને ક્યાં ગયું? છન્નુંનું સત્ર. જલિયાવાલા બાગ ક્યાં સ્થિત છે? તો અમૃતસરમાં છે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન હતો, ગુજરાતને વધુ હરિયાળું બનાવવા ગુજરાત સરકાર દ્વારા સામાજિક સામાજિક વનીકરણની કેટલી નવી યોજનાઓ જાહેર બહાર પાડવામાં આવી છે? તો ચાર. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં જ કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવમાં જોડાનાર પાંચમો દેશ કયો છે? બાંગ્લાદેશ બન્યો છે. હવે મિત્રો જોશું ગઈકાલે આજે આજના પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન શું પૂછ્યો હતો આજે? તો ગુજરાતના નહીં પરંતુ કેન્દ્રના કૃષિ મંત્રી, શું નામ છે એમનું? શિવરાજ શિવરાજસિંહ ચૌહાણ. સેકન્ડ નંબરનો પ્રશ્ન હતો, આ એક નંબર, આ બીજા નંબરનો, કે વિશ્વના સૌથી મોટા મોટા સાપમાંનો એક વાસુકી ઇન્ડિક્સ આ ક્યાંથી મળી આવ્યો? કચ્છના પાનંધ્રો. ત્યારબાદનો સવાલ, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડના સીએમડીનું નામ શું છે? સીબી અનંત કૃષ્ણન. ત્યારબાદનો પ્રશ્ન છે, સુખોઈ ઉડાડનાર ત્રણ રાષ્ટ્રપતિના નામ, તો ડૉક્ટર અબ્દુલ અબ્દુલ કલામ, એપીજે અબ્દુલ કલામ. બીજા છે શ્રીમતી ભાન આપણા પૂર્વ રાષ્ટ્રપતિ, શું નામ? શ્રીમતી પ્રતિભા દેવીસિંહ પાટીલ. અને ત્રીજા નંબર પર હાલમાં આપણા પ્રેસિડેન્ટ છે દ્રૌપદી મુર્મુ, શ્રીમતી દ્રૌપદી મુર્મુ. એક, બે, ત્રણ, ચાર. પાંચમા નંબરનો પ્રશ્ન શું છે? અનિલ કુંબલે ટેસ્ટ ક્રિકેટ લેવામાં વિશ્વમાં ચોથા નંબર પર છે, છસો ઓગણીસ ટેસ્ટ ક્રિકેટ ટેસ્ટ વિકેટ લીધી છે. છઠ્ઠો પ્રશ્ન શું છે? તો ઓસ્ટ્રેલિયન ઓપનમાં મેન્સનું ટાઇટલ કોણે જીત્યું? જેનિક સિનર, ઓસ્ટ્રેલિયન ઓપનમાં. અને વુમન્સ સિનિયરની સિનિયરની વાત કરીએ તો આયરના સબાલેન્કા. વુમન્સમાં આયરના આર્યના અને મેન્સની અંદર જેનિક સિનર. આઠમા નંબરનો પ્રશ્ન, બીએસએનએલ, ઓકે, શું પ્રશ્ન હતો કે આપણા ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના મંત્રીનું નામ શું છે? ડિપાર્ટ ઓફ ટેલિકોમના મંત્રીનું નામ શું છે? તો યાદ રાખજો, જ્યોતિરાદિત્ય સિંધિયા. નવમા નંબરનો પ્રશ્ન, પાલીતાણામાં ટોટલ આઠસો ત્રેસઠ મંદિરો છે. દસમા નંબરનો પ્રશ્ન શું હતો? ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ પાંચમી સપ્ટેમ્બર, જેને ભારતમાં રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવીએ છીએ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા આઈઆઈટીના લિંગો રિસર્ચ ગ્રુપે Hindi Ganga one B artificial intelligence model વિકસાવ્યું છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોની રાષ્ટ્રીય ટીબી નાબૂદી કાર્યક્રમના મુખ્ય સલાહકાર તરીકે નિમણૂક થઈ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.